પાટણના ખોડાબા હોલ ખાતે સતત ત્રીજા વર્ષે પણ હેરિટેજ કરવા બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું ફાયર સેફટી સુવિધા સાથે ખેલાઈની સિક્યુરિટી અને પાર્કિંગની અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરાઈ હેરિટેજ ગરબા બે હજાર ચોવીસના આયોજનની ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના પત્રકારોને જાણકારી પ્રદાન કરાઈ પાટણના ખોડાબા હોલ ખાતે જીવદયા પરિવાર દ્વારા હેરિટેજ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું ત્રીજી વાર આયોજન કરવામાં આવ્યું છે ખોડાબા હોલના પાંચ લાખથી વધુ સ્ક્વેર ફૂટ વિશાળ ગ્રીનરી વાળા મેદાનમાં ખેલૈયાઓને ગરબા રમાડવાના આયોજન સાથે તેમની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે જ્યાં ખાસ કરીને ઓગણીસ સીસીટીવી કેમેરા સાથે લેડીઝ અને બોયઝ બાઉન્સલરો ટાઈટ સિક્યુરિટી બે ગનમેન સાથે ટ્રેડિશનલ ને સિવિલ કપડાવાળા ખેલૈયાઓને અલગ અલગ રમવાની વ્યવસ્થા કરવામાં આવી છે ખેલૈયાઓને ગરબે રમાડવાની મોજ ભળે તે માટે સ્પેશિયલ સાઉન્ડ સાથે ઓર્કેસ્ટ્રાના સથવારે કિશન રાવલ સહિતના વિવિધ ખ્યાતનામ કલાકારો નવે નવ દિવસ રાસ ગરબાની રમઝટ બોલાવશે ખોડાબા હોલ ખાતે ગરબાની રમઝટ મચાવવા આવનાર ખેલૈયાઓના સાધનો પાર્કિંગ માટેની વિશાળ જગ્યાની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે પાટણના આશાપુર નજીક ખોડાબા પાર્ટી પ્લોટ ખાતે હેરિટેજ ગરબા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સતત ત્રીજા વર્ષે આયોજિત હેરિટેજ ગરબા મહોત્સવના આયોજન અંગે ઉપરોક્ત માહિતી આપતા ચિરાગભાઈ પટેલ ભૌમિક મીડિયા સપોર્ટર યશપાલ સ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવરાત્રી દરમિયાન ખેલાઓને વહેલી સવારના પાંચ વાગ્યા સુધીમાં ગરબા રમવાની છૂટછાટ આપવામાં આવી છે ત્યારે આ સંદર્ભે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા પાટણ શહેરની સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટોમાં ચાલુ વર્ષે નવરાત્રીમાં ખેલવા માટે રાત્રિના બાર વાગ્યા સુધીના સમયની સૂચના આપવામાં આવી હોય આ સૂચનાને પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટમાં નવરાત્રી મહોત્સવના આયોજકોએ પણ સ્વીકાર કર્યો છે તે મુજબ રાત્રે વાગ્યા સુધી લાઉડ સ્પીકર સાથે ગરબાની ચાલુ વધુમાં તેઓએ વર્ષે સિક્યુરિટી અને કોઈ અણછાતો બનાવ ન બને તેની આગોતરી તૈયારીના ભાગરૂપે ઓગણીસ સીસીટીવી કેમેરા પૈકી દસ કેમેરા ઓનલાઈન મોબાઈલ કનેક્ટ રાખવામાં આવ્યા છે ચાલીસ વોલેન્ટિયર સિક્યુરિટી જેમણે ફાયર સેફ્ટી બાબતે તાલીમ પણ અપાઈ છે તેમજ આયોજકો દ્વારા આવેલા લેડીઝ તેમજ જેન્ટરોની મદદથી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે ઉપરાંત આગ જેવી દુર્ઘટનાને પહોંચી વળવા બેકગ્રાઉન્ડમાં થઈ એકસો પચાસ જેટલા ફુવારા સાથે પ્રેશરથી પાણી છાંટી શકાય તેવી વ્યવસ્થા ઉભી કરાઈ છે

અને આપણા કોડાબા પાર્ટી પ્લોટના જે હેરિટેજ ગરબા થાય છે એના બે ગાર્ડનો લગભગ એકસો પચાસ કે ચાલીસ ફૂટવાળા મોટરથી સીધા ચાલુ થાય છે તો પાણી ચાલુ થઈ જાય એટલે એ ફાયર સેફ્ટીની પૂરી વ્યવસ્થા રાખી છે એ જ બધી સુવિધા સારી રાખેલી છે લાઇટિંગ સાથે એલઈડી સાથે પ્રેક્ષર જોવા માટે બાજુના ગ્રાઉન્ડ એક એલઈડી સાથે સારી રાખેલી કોર્ટ ફૂડકોર્ટ ગોઠવીએ એ સીટિંગ સાથે એટલે પ્રેક્ષકો જે ના રમતા હોય એ બેસી જોઈ શકે અને દસે દસ દિવસ નવા કલાકારો અને સારી રીધમ સારી સાઉન્ડ સિસ્ટમ સાથે પબ્લિકને મજા આવે એવો પ્રોગ્રામ રાખેલો ખેલૈયાઓને આકર્ષવા માટે ખાસ શું રાખે ખેલૈયાને આકર્ષવા માટે ખેલૈયાઓને આકર્ષવા માટે સાઉન્ડ સિસ્ટમને સારા સિંગર જો દસે દસ દિવસ અમે બહારથી પબ્લિકને ગમે એવા સિંગરો રાખેલા ત્રણ સેલ્ફી પોઈન્ટ રાખેલા છે સુંદર મજાનો આકર્ષક એન્ટ્રી ગેટ રાખેલો છે જેમાં લોકો સેલ્ફી પાડે જ છે બીજું

બરાબર અને રાખવાની ગણતરી છે ટાઈમિંગ છે ટિકિટ દર અમારો દોઢસો રૂપિયા છે અને ટાઈમિંગ આઠથી થી બાર રૂપિયા ચિરાગ પટેલ